પોરબંદરની આવાસ યોજનામાં રહેતી એક મહિલા પર તેના પતિએ હુમલો કરતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી છે. આ મહિલા પર તેમના પતિ સહિતના સાસરિયાવાળાઓ ત્રાસ આપતા હોવાના પણ આક્ષેપો થયા છે. પોરબંદરની આવાસ યોજનામાં રહેતા નયનાબેન રમેશભાઈ માલમ નામની મહિલાની સારવાર માટે સરકારી હોસ્પિટલે લાવવામાં આવી હતી, જ્યાં તેણે મીડિયા સમક્ષ એવું જણાવ્યું હતું કે તેના પતિ રમેશે પુત્રના મોબાઈલ બાબતે બોલાચાલી કરી તેના પર હુમલો કર્યો હતો. અગાઉ પણ તેના પર પતિએ હુમલો કર્યો હતો અને તેના ત્રાસના કારણે જ બે બાળકો સાથે તે અલગ રહેવા ચાલી ગઈ હતી. ત્યારબાદ પણ પતિએ મોબાઈલનો હપ્તો ભરવાનું જણાવી પુત્રનો મોબાઈલ લઈ લીધો હતો. આથી મહિલાએ હપ્તાની રકમ આપવા છતાં મોબાઈલ આપ્યો ન હતો અને બોલાચાલી કરી માર માર્યો હતો. ત્યારે પોલીસે મહિલાના નિવેદનના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ નૈના નૈના રમેશ માલમ છે ને મારા છોકરાનો ફોનના બાબતે લઈ ગયો તો મોબાઈલ, ને મને આવીને ઘરે મોબાઈલ લઈ લીધો ને મને આવીને ઘરે મને મારવા માંડ્યો એકદમ. તો મેં ખાલી એમ કહ્યું કે મારો ફોન મોબાઈલ શું કરાવવા, છોકરાનો તો લઈ લે, અમારા એટલા પૈસા નથી મારી પાસે. તો મને આવીને અમે બે મા દીકરા અલગ જ રહે છે.
કોણ મારવા માંડ્યું?
મારો ઘરવાળો.
શું નામ છે એનું?
રમેશ ગોવિંદ માલમ. તો મારીને મને બોથા પકડીને નાખ્યા ને ચાકુ હતું ને ચાકુ ચોબા જતો હતો, મારો દીકરાએ પકડી રાખ્યું ચાકુ. મારા છોકરાને ગચ્ચી દાબી દીધી એમને એમ. તો પછી અમે બધે રારે રારું પાડવા માંડ્યા તો માણસો બધે આખા ઉપર ચડીને પછી અહીંથી દોડતો ભાગી ગયા. આખા મને લાકડી લાકડી હતી ભાંગી લાખી આખી વણાયા સોજા ચડી ગયા.
અગાઉ તમને અગાઉ માર માર્યો હતો?
પહેલાં પણ નહીં માર્યો તો એની મોર પણ નહીં, છોકરીના બાબતમાં એ છે કેટલા સમય થયા એ મને ખબર પડી ને ત્યારથી મારો પીછો મૂકતો જ નથી.
અલગ કેટલા ટાઈમથી રહ્યો તમે?
હું હમણાં અલગ તો 2 મહિનાથી જ થઈ ગઈ. હું હાવ કંટાળી ગઈ ને એટલે હવે મારે નથી રહેવું તારી ભેગું. વાત વાતમાં મને ટોર્ચર દે ને ના મને ઘરમાં પૈસા દેતો હોય. મારો સસરો પણ જેમ એમ એમ બોલે મને, મારો સસરો બોલે ને આ બોલે, મને ખરાબ ખરાબ મને શબ્દ બોલતા હોય બે જણા.